આ satadharના પ્રકરણનો કોઈ કાળે અંત નથી. ગીતાબેન વ્યાસ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. બાપુને ટૂંકમાં નીટ એન્ડ ક્લીન એને ક્લીન ચીટ આપવામાં આવશે કે ભાઈ કેટલાક તત્વો જે છે એ લોકો યા તો satadharને બદનામ કરવા, સનાતન ધર્મને બદનામ કરવા, અથવા તો આ બધા પૈસા પડાવવા માટે થઈને આ બધું પોતાનું વજૂદ સ્થાપિત કરવા માટે થઈને આવું બધું કરે છે. કે કોઈ ક્ષુલ્લક માણસ બી તમારી અમે આક્ષેપ કરે તો લોકો શંકાની નજરે જોવા માંડે. એનો અર્થ એમ છે કે આપણામાં કઈ ખામી છે. મહાત્મા ગાંધીના ઓશિકા હેઠળથી દારૂની બાટલી નીકળે તો તપાસ એમ થાય કે આ જુર્રત કોણે કરી, આ ગુસ્તાખી કોણે કરી, બાપુ આ રવાડે ક્યાંથી ચડી ગયા, એવું કઈ હોય નહીં. આ બધી અમથી શાખ નથી પેદા થતી. કા સ્વામી સચ્ચિદાનંદ મહારાજની સામે કોઈ આક્ષેપ નથી કરતું? તમે જો કહેતા હો તો અમે ગીતા મહેલ જે છે એને પાડી નાખીએ. તમે પાડવા તૈયાર છો એનો અર્થ એમ છે કે ત્યાં મહેલ બનાવવો જે છે એ ગેરકાનૂની હતો એટલું જ નહીં, એમાં કાંઈક ગેરપ્રવૃત્તિ થતી હોય તો જ થાય ને.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજના દિવસમાં satadharથી શું નવી અપડેટ સામે આવી છે એ તમામ વિષયો પર વાતચીત કરવી છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સાથે. સાહેબ, સ્વાગત છે આપનું Vibes of Indiaમાં.
નમસ્કાર.
સાહેબ, ઘણા બધા સમાચાર સામે આવી રહ્યા છે નવી નવી અપડેટના satadharથી. તો અત્યારે ગુજરાતના લોકોને જાણવું છે કે ત્યાં જે વાત રાખવામાં આવી એના પછી થયું છે શું, અને જે વિજય બાપુ છે એ ક્યાં ગાયબ થઈ ગયા છે અથવા તો મૌન કેમ થઈ ગયા છે?
satadharનું લેટેસ્ટ અપડેટ એ છે કે એકવીસ કે બાવીસમી તારીખે ત્યાં કહેવાતું સંત સંમેલન યોજવામાં આવનાર છે. એને ધ્વજારોહણ એવું નામ આપવામાં આવ્યું છે, એટલે કે ધ્વજને ચડાવવો તે ધજા એટલે. પણ એ બાના હેઠળ ટૂંકમાં કહેવાતા સંતો મહંતો બધા જે છે, જે કોઈ એની ફેવર ના હોય એને બધાને બોલાવવામાં આવ્યા છે. અને એમાં બીજું કાંઈ થવાનું નથી. અત્યારથી કહી દઉં શું થશે. એમાં બાપુને ટૂંકમાં નીટ એન્ડ ક્લીન એને ક્લીન ચીટ આપવામાં આવશે કે ભાઈ કેટલાક તત્વો જે છે એ લોકો યા તો satadharને બદનામ કરવા, સનાતન ધર્મને બદનામ કરવા, અથવા તો આ બધા પૈસા પડાવવા માટે થઈને આ બધું પોતાનું વજૂદ સ્થાપિત કરવા માટે થઈને આવું બધું કરે છે. પણ એમ કે એ વાતમાં કઈ તથ્ય નથી, બાપુ બહુ સારા છે એમ આ વાત કરીને ખાઈ પીને હવે છૂટા પડશે. પણ એને કોઈ અચરજ નથી. એવું થવામાં આખા ગુજરાતમાં જેટલા satadharને દેશ દેશાવરમાં કરોડો લોકો જે માને છે એને જરાય અચરજ થાય એમ નથી. કારણ કે આ કેસેટ તો જીજી વણઝારાથી માંડીને વિજય ભગત સુધીના બધા જ વગાડી ચૂક્યા છે, સોશિયલ મીડિયાથી માંડીને બધી જગ્યાએ કે ભાઈ અમે નીટ એન્ડ ક્લીન છીએ. તો હોય તો સારી વાત છે. હું તો કહું તમે નીટ એન્ડ ક્લીન હોવા જ જોઈએ, હોવ નહીં, હોવા જ જોઈએ. તમને કોણ આક્ષેપ કરી શકે? તમારું જીવન એવું કેવું હોય કે કોઈ ક્ષુલ્લક માણસ બી તમારી અમે આક્ષેપ કરે તો લોકો શંકાની નજરે જોવા માંડે. એનો અર્થ એમ છે કે આપણામાં કઈ ખામી છે. હું ઘણી વખત એક ઉદાહરણ ટાંકું છું. મહાત્મા ગાંધીના ઓશિકા હેઠળથી દારૂની બાટલી નીકળે તો તપાસ એમ થાય કે આ જુર્રત કોણે કરી, આ ગુસ્તાખી કોણે કરી, બાપુ આ રવાડે ક્યાંથી ચડી ગયા, એવું કઈ હોય નહીં. બાપુની ઇજ્જત જ એટલી હોય કે બધાને ખબર છે કે કોક મૂર્ખે આ બધી જે આવી ગુસ્તાખી કરી, એનું નામ કહેવાય ઇજ્જત, એનું નામ કહેવાય શાખ.
તમારે ટીબીઝેડ ત્રિભુવનદાસ ભીમજી ઝવેરી, ત્યાંથી તમે હોનું લ્યો એટલે તમને ગળા સુધીની ખાતરી હોય કે એમાં નવસો હોળની જરૂર નહીં, એ હોનું જ છે એમ સમજી લ્યો. એ પોતાની જ એવી છાપ છે, સમજી લ્યો, પોતીકી. એમાં નવસો હોળ ને બધું તો ટેકનિકલ છે બધું, સમજી લ્યો. પણ ત્યાંથી સોનું લેવું બધા માની લે કે લગભગ એમાં કઈ ખામી હોય જ નહીં. શું કામ? એ એવડી એટલા વર્ષો જૂની ને એવા પ્રકારની પેઢી છે કે એને પૈસાની જરૂર તો છે જ છે, એ સમજ્યા, પણ સાથોસાથ પોતાની શાખની પણ પડી હોય છે ને સાહેબ. રાડો ઘડિયાળ છે એ તમારે મારી જેમ હાથ પડે ખુટકાઈ ન જાય. આ બધી અમથી શાખ નથી પેદા થતી. આપણે જેને લોકો કહેવતમાં નથી કહેતા ભાઈ તમે કઈ ટાટા બિરલા થઈ ગયા, તો એ ટાટા બિરલા થઈ જવું એ શું, એ જે છે શાખ એને જમાવી છે તે છે. તમે કોઈ દી ટાટા બિરલાના કૌભાંડ આવા જેમ અત્યારે બીજા બધા તથાકથિત ઉદ્યોગપતિઓના કે ઉદ્યોગ ગૃહોના સાંભળો છો, એવા તમને ટાટા બિરલાના નહીં સાંભળો. તો એ શું છે, શાખ જમાવતા પેઢીઓ વીતી જાય. તો આ બધા દ્રષ્ટાંતો એટલા માટે આપું કે બાપુની શાખ એવી કેમ નહીં કે કાલે સવારે હું કે તમે કે છગન કે મગન કે કોઈ પણ માણસ ગમે એવો આક્ષેપ કરે તો લોકો પેલા તો આપણી ઉપર તૂટી પડવા જોઈએ કે ભાઈ ફટ છે તમને, તમે યાર આવડી મોટી હસ્તીને આમ આમ કરો છો. આજની તારીખે તમે કા સ્વામી સચ્ચિદાનંદ મહારાજની સામે કોઈ આક્ષેપ નથી કરતું, બરાબર? કા મોરારી બાપુ સામે આક્ષેપ નથી કરતું, કા પૂજ્ય રમેશભાઈ ઓઝા સામે આક્ષેપ નથી કરતા, ક્યાં રામભદ્રાચાર્યજી સામે આક્ષેપ નથી કરતા, શંકરાચાર્ય વિવિધ પ્રકારના છે, ચારે કોર છે, કા એની સામે આક્ષેપ નથી કરતા, અહીંયા દ્વારકાના શંકરાચાર્યજી છે, કા કોઈ આક્ષેપ નથી કરતા. તો ભલામણ અહીંયા લાલ બાપુ છે ગધેથડ આશ્રમના, તમે જુઓ કા કોઈ, આ તમે વિચાર કરો એ કે ને લાખો કરોડો ક્ષત્રિયો જે અત્યારે કે તો જેમ એક જમાનામાં જોહર કરી નાખ્યું તું ક્ષત્રિયાણીઓએ, એમ અત્યારે લાલ બાપુ કે એમ આ સમાજ કરે એમ છે ક્ષત્રિય.
હા હા.
શું કામ? એના દામન ઉપર કોઈ દાગ નથી, એ સિદ્ધ સાધક વ્યક્તિ વ્યક્તિત્વ છે, એને પબ્લિસિટીની ભૂખ નથી ને કાળા ધોળા કરવા નથી, એટલે એ લોકોને એવી છાપ છે.
હમ હમ હમ
નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એ કહેવત છે, ધૂન ભજન છે. તો બાપુએ અત્યારે જે મેં કીધું એમ ડેવલપમેન્ટ એટલું છે કે કહેવાતી એક સંત સભા રાખી છે ધ્વજારોહણના નામે, ત્યાં મેં કીધું એમ આવી પ્રકારની બધી વાતો થશે, અંતે બાપુને ક્લીન ચીટ આપવામાં આવશે, ત્યાં બધા ગાંઠિયા ભજીયા ખાઈને છૂટા પડશે. પણ એ આ satadharના પ્રકરણનો કોઈ કાળે અંત નથી, એ અલ્પ વિરામે છે, એક સ્પીડ બ્રેકર જેવું છે, બાકી કશું જ નથી. મોટા ધડાકા ભડાકા તો આવે છૂટકો ને છે છૂટકો છે. અત્યારે અંદરખાને એવું રંધાઈ રહ્યું છે કે એક ઓફર કરવામાં આવી છે બાપુના જૂથ તરફથી, બાપુ એટલે વસંતભાઈ આપણે વિજય બાપુ, એના જૂથ તરફથી કહું છું, અમુક સૂત્રોને બુદ્ધિપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમે જો કહેતા હો તો અમે ગીતા મહેલ જે છે એને પાડી નાખીએ એટલે જાન છૂટે.
હમ.
રાઈટ? એનો અર્થ એમ, હવે ઈ પાછું સાચું ખોટું આપા ગીગા જાણે. આપણી પાસે વાત આવી છે, મીડિયાનું કામ છે દુનિયાભરમાંથી વાત લઈને જે વાત હોય રજૂ કરવાની. આપણે એની ઉપર સિક્કો નથી મારતા કે આ સાચું છે ખોટું છે. પણ જો આવી વાત આવી હોય તો એનું ગુજરાતી શું મને તમે સમજાવો. દરેક સામાન્યમાં સામાન્ય સમજદાર માણસ સમજી શકે કે ગીતા મહેલ તમે જે બનાવ્યો, એક તો તમે બનાવ્યો તો તમે પાડી શકો, પેલી વાત તો ઈ પાડી ક્યારે શકો? તમે ન બનાવ્યો તો તમારો અધિકાર જ નથી પાડવાનો, નંબર વન. નંબર ટુ, તમે પાડવા તૈયાર છો એનો અર્થ એમ છે કે ત્યાં મહેલ બનાવવો જે છે એ ગેરકાનૂની હતો એટલું જ નહીં, એમાં ક્યાંક ગેરપ્રવૃત્તિ થતી હોય તો જ થાય ને. આ તો બે દીવા જેવું સ્પષ્ટ છે કે નહીં? એટલે આ બે વાત.
હમ
નંબર ટુ, એણે એમ કીધું, અત્યારની તારીખે તમારી જાણ ખાતર સમીરભાઈ, ગીતાબેન વ્યાસ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે.
હમ. ઓહો.
તેઓ શ્રી અત્યારે ક્યાં છે એ જેને ખબર હોય એને, સામાન્ય જનતાને ખબર નથી.
હમ
હવે એ પાછા ક્યારે પ્રગટશે કે શું આવશે એ રાજા રામ જાણે, પણ અત્યારની સ્થિતિ પ્રમાણે તમે ને હું જયારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે તેઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. હવે જો તમારે અંડરગ્રાઉન્ડ થઈ જવું પડે એ પણ તમારી સંશયને જાડું નથી કરતું. જો તમે પવિત્ર જ છો, તમારા મન મસ્તિષ્કમાં કોઈ પ્રકારનો દોષ નથી, રાગ નથી, તમારે કોઈ કામ વાસના નથી, તમારે બીજું કોઈ પ્રલોભન નથી, તો તમારે દુનિયા ભલે ને ગમે તેમ કે તમને ક્યાં ફરક પડતા હે? જો તમે નિષ્કલંક જ છો, તમે નિર્દોષ છો, તો જગત ગમે તેમ કે તમારે તો ઓપનલી ત્યાં રહેવું જોઈએ ખુલ્લે આમ, બલકે લોકોને વધુ મળવું જોઈએ કે ભાઈ આ બધા કે છે તમને યોગ્ય લાગતું હોય તો કયો, હું તો વહી જાઉં, એમ કા નથી કેતા.
હમ
તમારે જે અત્યારે ગતિવિધિ ચાલે છે એ તો શું છે, અપરાધીને છાજે એવી ગતિવિધિ છે. અને આપની જાણ ખાતર વન બાય વન ડુંગળીના પડની જેમ એક પછી એક આક્ષેપો ખુલી જ રહ્યા છે. અને એમાં દેખીતી રીતે અત્યારે તો કમસે કમ એવું લાગે છે કે એમાં બાપુનું પરડું બહુ ભારે નથી, બહુ હળવું છે અને ઓલા લોકોનું પરડું બહુ ભારે છે જે આક્ષેપ કરે છે એનું. આજ સવારે તમને કહું, વસંતભાઈ ચાવડાએ એક બીજો વિડીયો મૂક્યો અને એ વિડીયોમાં ભાઈ વિજય ભગતે જયારે ગાદીપણું સંભાળ્યું, satadharની ગાદીમાં જીવરાજ ભગતના ઉત્તરાધિકારી તરીકે એનું સોગંદનામું છે એ એમાં રજૂ કરે છે. અને એ સોગંદનામામાં છેલ્લી ચાર પાંચ લીટી જે છે ને એ વાંચવા જેવી ને સમજવા જેવી છે. એમાં બાપુનો ફોટો લગાડ્યો છે અને એ ફોટાની ઉપર એવું કેપ્શન છે કે ઉપર જણાવેલી બધી વિગતો, ઉપર સોગંદનામામાં જણાવેલી બધી વિગતો મારી જાણ પ્રમાણે સાચી છે. હું અંધ છું એટલે મને સંભળાવવામાં આવી છે. જો આ અંડરલાઈન કરું છું, એણે બાપુએ, બાપુની તસવીર છે એમાં લખ્યું છે કે હું અંધ, નેત્રહીન, હું અંધ હોવાને કારણે વાંચી શક્યો નથી, પણ મને વાંચી સંભળાવવામાં આવી છે અને આ તેમ છતાં હું એને સાથે એગ્રી છું કે આ સોગંદનામામાં વિગતો આપી છે એ બધી તથ્ય છે ને સાચી છે.
હમ હમ
જો આમાં કાંઈ ઉણપ જણાય તો આની સજા શું છે એની મને ખબર છે અને હું ઈ ભોગવવા તૈયાર છું, લિખતીન સો એન સો, એમ કરીને બાપુનો ફોટો છે. હવે મને તમે એક ગુજરાતીમાં વાત કરો, વિજય ભગત જે અંધ છે ખરા?
ના ના.
બસ, તો હવે બીજું તમે વિચાર કરો, એક સાધુ ચરિત વ્યક્તિ સત્તાવાર રીતે આવી રીતે સોગંદનામામાં જો એમ કહેતા હોય કે હું અંધ છું, તો બાકીના બધા આક્ષેપો તમારે મારે માનવા પડે એવી સ્થિતિનું નિર્માણ થાય કે કેમ, હા કે નહીં? એટલે હું આપને કહું છું કે જે સાધુ સંતો ત્યાં આવવાના છે એકવીસ બાવીસ તારીખે, અને જે કંઈ બોલવા માંગતા હોય કે જે કંઈ બાપુની વિશે કહેવા માંગતા હોય, એણે તેલ તેલની ધાર જોઈને વાત કરવી જોઈએ. સનાતન બનાતન ધર્મને એવું ખોટું ડીંડક ના હાલે ભાઈ. સનાતન ધર્મ તો બહુ મહાન છે, એ તમારા કીધે કે તમારા રાખ રોકાવાથી રોકાવાનો નથી, તૂટી જવાનો નથી. અને કોઈ ચાવડા બંધુ હોય કે જગદીશ મહેતા હોય, એનાથી કઈ તૂટે નહીં. સનાતન ધર્મ કઈ આપણા જેવો પામર ન હોય. આપણે ગમે એમ આજ છીએ ને કાલ નથી. સનાતન ધર્મ તો યુગોથી છે. ચારસો વર્ષના મોગલ સામ્રાજ્ય પણ જે છે આપણા ધર્મને કઈ કરી ન શક્યા. પાંચ હજાર વર્ષ જૂની સંસ્કૃતિ છે. ભલામણા કોઈના કહેવાથી શું તૂટી ફૂટી જાય? હવે આ તો બધા પામર જીવો છીએ આપણે. તો આપણા કહેવાથી સનાતન હચમચી જતો હોય છે? આપણે કોઈ એટલા એનાથી મોટા થઈ ગયા સનાતન ધર્મથી કે કોઈ આપણને આક્ષેપ કરે કે સનાતન ધર્મને બદનામ કરો? આપણી હેસિયત શું છે? ઇવન મારાથી માંડીને શરૂ કરો ભાઈ, ચાવડા બાવડા જવા દો, આપણી શું હેસિયત છે? શું કામ આપણે વિધર્મી છીએ? આપણે અધર્મી છીએ? આપણે તો સધર્મી છીએ. સનાતન ધર્મની માટે તો જજુમ્ય છીએ કે ભાઈ તમારા જેવાના કહેવાતા કાળા કારનામાને કારણે એક તો અઢીસો વર્ષની જગ્યા જે છે એ બદનામ થાય છે અને સનાતન ધર્મને ઝાંખી પડે છે. તો વાત તો અમે ઈ કરીએ છીએ. અમે ક્યાં કહીએ છીએ કે તમારે ત્યાંથી અમને કંઈક તમે આપી દો લોચો તમે હાંડ થઈ જાય. અમે તો જોયા નથી તમારા વિજય ભગતસિંહને કેવા છે દર્શન ફોટા સિવાય, સમજી લ્યો. એટલે તમને કહું છું કે જેટલો સંશય હોય તો મહાન માણસો તો સંશય દૂર કરવો જોઈએ ભલામણા. કે ભાઈ કેટલાક લોકો કહી દે છે, ભલે એ આપણી પર કહે છે મીડિયા વાળા આમ કે, ભાઈ મીડિયા વાળા એટલે દુનિયા આખીમાં અહીં ગધેડો થાય તો વાત તો કરવી કે નહીં? તો તો છાપા કોરા નીકળે જો કઈ ન. આજે સંસદમાં જો બાંધણું થયું, ડખો થયો આંબેડકરજીના મુદ્દે, તો તમે એમ કહો કે ઓલાય કાંઈક કે, ઓલાય કે, ભાજપ વાળા કાંઈક કે, કોંગ્રેસ વાળા કાંઈક કે, તો હું અમારે ન લખવું એને કે કોરા પાના છાપી દેવા, કોરે કોરા જવા દેવા કે આજ કાંઈ નથી થયું ભાઈ ખોટું, અમારે કઈ તટસ્થ રહેવું છે. એમ હાલે તટસ્થ રહેવું? આપણે બેયનું લખીએ કે ભાઈ નીતિન ચાવડા આવું કે છે, બાપુ આમ કે છે, એમ ભાજપ વાળા આમ કે છે, કોંગ્રેસ વાળા આમ કે છે, પણ લખવું તો પડે ને, સમાજને કેવું તો પડે ને, સંસદમાં ગધેડો થયો હોય. આ satadharનું એના જેવું છે. પણ આ લોકો જાણી જોઈને એમ કે છે કે આ મીડિયા વાળાની પાછળ એ કોક છે, બધું આઉટપુટ આપી રહ્યા છે, એને સંપર્ક બધા પુરાવા રજૂ કરી, પણ ભલે નહીં કરે ભલા મને, પણ ખોટા પાડો ને તમે. હું તો એમ કહું એમાં ભલે નહીં, હાલો હાલો બે ઘડી માની લ્યો કે કોઈ એક આખી એક નેટવર્ક છે, બે ઘડી માની લ્યો, પણ છે તો છે, પણ તમે ખોટું તો પાડો કે ભાઈ આ ખોટું છે એમ, તો અમે સામેવાળાને ધોઈ નાખીએ કદાચ તમને પૂરું પાડતા હોય તો. હવે આ તો ઉડતું ઉડતું આખા ગામમાં આવે, દરેક છાપા મીડિયામાં આવે છે, તો એમાં કોઈ શું કરે? કરોડો લોકોની શ્રદ્ધા છે, એની સાથેની ખિલવાડ બંધ કરી દેવી પડે સાહેબ તમારે. તો લોકો મરી જાય છે તમારા નામને ખાતર. satadharની ગાદીનો એટલો બધો પ્રભાવ છે, શામજી ભગતની ગાદીનો એટલો બધો, એ ચૈતન્ય ભૂમિ કહેવાય છે. ત્યાં લોકો ધૂપેલિયું ઉપાડીને બોલે એમ માને છે કે આ બ્રહ્મ વાક્ય છે.
ત્યાં લાખો લોકો એની બધી આસ્થા લઈને આવે છે. કોઈ કે મને દીકરા દઈ દો, કોઈ કે મારા રોગ મટાડી દો, કોઈ કે મારું દુઃખ હરી દો, કોઈ કે મારો ગ્રહ કંકાસ જે છે એ દૂર કરી દો, કોઈ કે મને શારીરિક માનસિક જે કાંઈ છે પીડા છે એ હરી દો. એ બધાની શ્રદ્ધા છે. એ શ્રદ્ધા સાથે તમે ખોટે ખોટા હાંડ થઈને બેહો ફેણ માંડીને, તો અમારે ન કેવું કે ભાઈ તમે એને લાયક છો કે નહીં? તમારે એને લાયક બનવું. પણ આની પેલા જીવરાજ બાપુ હતા, કાં આવો ડખો નથી થતો કોઈ દિવસ? અને જીવરાજ બાપુ ઉપર ક્યાં કોઈ દી કોઈ આંગળી નથી ચીંધી. મુશ્કેલી વહીવટી ગમે તે થઈ, પણ જીવરાજ બાપુને કાંઈક ખાઈ જવું, પી જવું કે ગાદી સંભાળી લેવી એવું કાંઈ નથી. જે દિવસે જીવરાજ બાપુને અમે આજથી પંદર વીસ વીસ વર્ષ પહેલા satadharમાં ડખો થયો, તેથી જીવરાજ બાપુએ શું કર્યું? આનું નામ સંત સાહેબ, એ પોતે ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા. કરોડો લોકોના કોઠા ઠારનારી જગ્યાના મહંત, એને અન્નનો દાણો અન્ન પાણી હરામ કરીને બેહી ગયા. સંત કોને કે? કોકના દુખડા પોતાની માથે હરી લે ઈ સંત હોય. ઋષિ મુનિ તમને આવા પતલા શું કામ જોવા મળતા હતા? જગતના પરિતાપ પોતે સહન કરતા હતા. એટલે દધીચી ઋષિએ કીધું મારા તમે હાડકા લઈ જાઓ. એને કીધું તું પાંડવોને કે તમારે યુદ્ધ કરવું હોય રાક્ષસો સામે તો મારા હાડકા લઈ જાઓ. હાડકા ગળી ગયા હતા દધીચી ઋષિના, નહીતર એ લચપચિયા લાડુ ખાઈને ન લાલ ટમેટા જેવા રહીએ. પણ નહીં, આ આ સંતો એટલા માટે જીર્ણ શીર્ણ કાયાવાળા હોય છે, કારણ કે સંસારના સંતાપ છે એ પોતે પી જાય. મારું દર્દ અગર કોઈ સંત મટાડી દે એના તથાકથિત ચમત્કારથી, તો શું હોય છે ખબર છે? કહેવાય આવું છે, આપણે એની સામે વાત નહીં, પણ દુનિયાભરમાં ગમે એને પૂછી લેવાની છૂટ કે કોઈ સંત જ્યારે તમને આશીર્વાદ રૂપે કે કોઈ પણ પ્રકારે તમારું દુઃખ હરી લે, તો એ તો એના નસીબમાં હતું એટલે એને મળેલું હતું. પણ તમે ઉપરવટ જઈને તમે એનું દુઃખ હરી લ્યો છો, એનો અર્થ એમ છે કે તમે કુદરતની પણ વિપરીત ગયા છો. કુદરતે એને દર્દ આપ્યું છે એના કર્મને કારણે, પણ તમે તમારી કરુણાથી એનો દર્દ હટી લીધું તો એ કુદરત તો એનું અવગણના તો થાય નહીં. તો થાય શું ખબર છે? એનું જે દુઃખ છે સામેવાળાનું, એ દુઃખ સંતને ભોગવવાનો વારો આવે. આપણે જેને વટ હુકમ કહીએ છીએ, સંસદમાં વટ હુકમ કહે છે ને, કોક નિયમ પરાણે કરવો હોય તો વટ હુકમ બહાર પાડે કે હાલો જે થવું પણ હવે અમે કહીએ એમ થાય. આ સંતો જે છે એ મારાને તમારા દુખડા હરી લે એટલે એ બીજો ચમત્કાર નથી. ભગવાનને આરાધના કરે, એ આરતા કરે, શું કરે કે હે પ્રભુ સામેવાળાનું દુઃખ હરી લ્યો અને એનો જે સંતાપ છે એના ભાગમાં જે લખ્યું છે, નિયતિએ લખ્યું છે, એના કર્મના સંજોગે એ મને આપી દો, હું સહન કરી લઈશ. શું કામ? મારે આગળ પાછળ કાંઈ નથી તમારા સિવાય, તમારા એટલે ઈશ્વર. એટલે એ લોકો સાધનામાં બેસી જાય અને બને ત્યાં સુધી પૂજા પાઠ કરે. તમે કોઈ એમ માનતા હો કે ભાઈ એવું કોકના દુઃખ આ લઈ લે અને એને મટી જાય ને એવું બનતું હોય, બને જ છે ને. તમારું મારું દર્દ જયારે અતિશય થઈ જાય તો ડોક્ટરની દવાથી હળવું નથી થતું, નહીતર પીડા તો ભોગવવાની લખી જ હોય છે આપણા નસીબમાં. પણ તમે ડોક્ટરની દવા લ્યો તો દવું દર્દ જે છે એ હળવું થઈ જાય. એમાં ઋષિ મુનિ છે કે આવી ગાદીપતિઓ છે, મહા પીઠાધીશ્વરો છે, મહંતો છે, સંતો છે, ભગવા ભેખધારીઓ છે, ઉપકારી જણ છે, એ બધા શું કરે છે? તમારા ને મારા દુખડા લઈ લે છે. satadharમાં હજારો લોકો આવે છે, બિચારાને કાંઈ ખબર નથી ત્યાં રાજકારણ શું ખેલાઈ રહ્યું છે ને કોણ કેટલા કેટલા રૂપિયા ખાઈ ગયા કે કોણે કોની રાખી કે બેંધાડી. એને તો બિચારાને બસ એક જ દેખાય છે, શામજી ભગતની જે જે સમાધિ અને દાન ગીગે સમાધિ, એ તો એટલું જ જુએ છે. અઢીસો વર્ષથી જેની જ્યોત અખંડ જળે છે ત્યાં જઈને પોતાના દુખડા પાડે છે. તો તમે ભલામણા એની તો આરધાર, એની તો આસ્થા રાખો. તમારી સામે આટલા બધા દુનિયાભરના આક્ષેપો થાય, તમને શરમ આવવી જોઈએ. પહેલી વાત તો એ કે આક્ષેપ થાય તો મને આપણે રાજકારણમાં કહીએ છીએ કે તમે રાજીનામું આપી દો. એક સામાન્ય રેલનો અકસ્માત થયો તો લાલ બહાદુર શાસ્ત્રીજીએ રાજીનામું આપી દીધું. રેલ અકસ્માત ક્યાં થયો અને પોતે ક્યાં? એક વખત રાજીનામું કોઈએ સ્વીકાર્યું નહીં કે બાપુ લાલ બહાદુર શાસ્ત્રીને કીધું કે ભાઈ એ તો અકસ્માત તો થયા કરે, એમાં તમારે રાજીનામું આપવાની જરૂર નથી. એક જ મહિના પછી પાછી કલકત્તામાં અકસ્માત થયો, એમાં ઓલા કરતા વધુ માણસો મરી ગયા. ઓલામાં એકસો સત્તાવન, આમાં બસો અઠાવન, એવા કંઈક લોકો મરી ગયા. લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું કે જે હોય તે, હું ભલે એન્જિનનો ડ્રાઈવર નથી, પણ મને આ હોદ્દા ઉપર રહેવાનો કોઈ કતા કોઈ અધિકાર નથી જો હું આ વ્યવસ્થા તંત્ર બરાબર સંભાળી ન શકતો હોઉં તો. હવે આવા સામાન્ય માણસો, સામાન્ય ઇન the sense સંસારી માણસો જો આટલી નૈતિકતાની ચરમસીમા સ્થાપિત કરી દેતા હોય તો તમે તો ભલા માણસ સંત મૂર્તિ છો. તમારી સામે તો કોઈ એક આંગળી ચીંધે. દશરથ રાજાને અહીંયા ધોળો વાળ દેખાણો એટલે એને કીધું કે હવે મારે આ બધું રાજપાટ છોડી દેવાનો વખત આવી ગયો. રામને કીધું ગાદી સંભાળી લે ભાઈ, હવે મારે ધોળા વાળ આવી ગયા, મારે હવે ન બેહાય. આ નૈતિકતાની ચરમસીમા છે. તો આવું તમને દુનિયાભરના અત્યારે આક્ષેપ કેટલા, ગીતાબેન વ્યાસથી માંડીને કરોડો રૂપિયાના કૌભાંડના બધા દુનિયાભરના આક્ષેપ છે, છતાં તમે આમ રાતે રાણી જેવા થઈને ફરો, એનો અર્થ શું છે? તમારામાં એ સંતપણું નથી, એ દીવા જેવું સ્પષ્ટ છે. જો એ સંતપણું તો ઉતરી જાવ તમ તારે, તમે ઉતરી જાવ જીવરાજ બાપુની જેમ ભૂખ હડતાલ ઉપર, સાચું ખોટું રામ જાણે. આપા ગીગા જેને હશે પરચો બતાવશે, તે જગ્યાની પ્રતાપ નથી, જગ્યાનો પ્રતાપ તો છે જ. તો આપણું જે હશે સામે ખોટા હશે, વસંત ચાવડાથી માંડીને નીતિન ચાવડા કે જગદીશભાઈ કે છગનભાઈ કે મીડિયા કે છીડિયા, જે એના મગજમાં હોય, જે ખોટા હોય એ મરશે, ભલે મરતા, જે થાય એ થાય. આપણે પાપ કર્યો તો આપણે ભોગવવા તો પડે ને, પણ કા નથી કરતા તમે?
બિલકુલ.
એટલે કહું છું, કરોડો લોકોની શ્રદ્ધાનું સ્થાનક છે, એને હચમચવા ન દેવું જોઈએ અને પોતે પોતાની બધી વાતની ચોખવટ કરવી જોઈએ, જેથી કરીને લાખો લોકોને સાતા મળે. તમે શાંતિથી ગાદી સંભાળો, જગ્યાનું જે પુણ્ય છે એમને ઝળહળતું રહે, વિશ્વભરના સનાતન ધર્મની જે ધજા છે એમને અખંડિત એ જે ફરકતી રહે. જી.
Thank you so much sir. ડિટેલમાં હવે તો આગળ જ્યારે બેઠક થશે ત્યારે જ ખબર પડશે શું થશે. Thank you so much.